અમદાવાદના ગીતા મંદિરમાં એસટી ડેપોમાં યાત્રિકોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. લોકો બસ માટે પડાપડી કરી રહેલા જોવા મળી રહ્યા છે. બારીમાંથી બસમાં બેસવા માટે પણ પડાપડી થઈ રહી છે. દાહોદ, ગોધરા, પંચમહાલની બસોમાં પડાપડી થઈ રહી છે. તહેવારોમાં વધુ બસ મૂકી હોવાનો દાવો પોકળ સાબિત થતો અહીં જોવા મળી રહ્યો છે.
આવતીકાલે રક્ષાબંધનનું પર્વ છે ત્યારે અમદાવાદના ગીતા મંદિર ખાતે ખાતે અત્યારે પડાપડી છે તે સર્જાઈ છે. લોકો પોતાના વતનમાં જવા માટે ઉતાવળા થયા છે ત્યારે બસ મેનેજમેન્ટ દ્વારા બસો પણ વધુ મૂકવામાં આવી છે, છતાં પણ કહી શકાય કે લોકોની સંખ્યા વધુ છે, કારણ કે સાતમ આઠમનો તહેવાર છે, આવતીકાલે રક્ષાબંધનનો તહેવાર છે ત્યારે લોકો પોતાના વતન તરફ જવા માટે અત્યારે પડાપડી કરી રહ્યા છે. ત્યાં છે જ્યાં પણ નજર કરીએ, જે પણ વિસ્તારની અંદર જતી બસોની નજર કરીએ ત્યાં ખૂબ જ ભીડ જે છે તે જામેલી નજરે પડી રહી છે. લોકો કલાકોથી રાહ જોઈ રહ્યા છે બસ આવશે તેની, પરંતુ કહી શકાય કે બસની અંદર એટલી ટ્રાફિક છે કે કઈ રીતે જવું તે મુશ્કેલ બન્યું છે. ખાસ કરીને સાતમ આઠમનો તહેવાર છે, રક્ષાબંધનનો તહેવાર છે, તેવા સંજોગોમાં લોકો કલાકોથી અહીંયા ઊભેલા છે. આપણે તેમની સાથે પણ વાત કરીશું. કેટલાક જે લોકો જવાવાળા છે. બેન, કેટલા સમયથી ઊભા છો બસની રાહ જોઈને?
અડધો કલાક ઉપર થઈ ગયો.
શું કહેશો, કેવી ટ્રાફિક છે બસમાં?
આ જો, ઊભું રહેવાની જગ્યા નથી, હજુ બસ જ ગાંધીનગર માટે નથી આવી. બોલો.
બેન, શું કહેશો, કેટલા સમયથી ઊભા છો રાહ જોઈને?
અમે બે કલાકથી અહીં ઊભા છે, પણ હજુ ગોદ
રક્ષાબંધનનો તહેવારમાં બસો વધારે મુકાવવી જોઈએ.
મુકાવી જોઈએ, મુકાવાની જગ્યાએ તો
હા, વધારે તો ઉકાળી જોઈએ. આ તકલીફ પડે છે, બહુ તકલીફ ઘણી પડે છે, ઊભું રહેવાતું નહીં, શું કરીએ?
ગાંધીનગર માટે જ ક્યારના.
ગાંધીનગર માટે બસ નથી તો દાહોદ માટે તો કેવી હાલત છે?
તો આ બિચારા ફરે જ છે ને, ક્યાંય બસ જ ઊભા ઊભા જવા જગ્યા નથી.
ચોક્કસથી લોકો અત્યારે હેરાનગતિ ભોગવી રહ્યા છે, કારણ કે ગાંધીનગર જેમને જવું છે તેમને પણ બસ નથી મળી રહી, ત્યારે જે દાહોદ, ગોધરા, સંતરામપુર કે પછી પંચમહાલ તરફ જઈ રહ્યા છે તેમની પડાપડી જોવા મળી રહી છે. જોકે બસ પ્રશાસન દ્વારા કહેવામાં આવ્યું છે કે અમે વધારાની બસો મૂકી છે, પરંતુ એ બસો પણ ખૂટતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેમેરામેન મેહુલ પટેલ સાથે જયંતિ ચૌધરી, SandeshNews, અમદાવાદ.